વિશ્વંભરી અખિલ વિશ્વતણી જનેતા, વિદ્યાધારી વદનમાં વસજો વિધાતા. દુર્બુદ્ધિને દૂર કરે સતબુદ્ધિ આપો, મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. ભૂલો પડી ભવરણે ભટકો ભવાની, સૂજે નહીં લગીર કોઈ દિશા જવાની. ભાસે ભયંકર વળી મનમાં ઉતાપો, મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. આ રંકને ઉગારવા નહીં કોઈ યારો, જન્માંધ છું જનની ગ્રહો બહતારો. ના શું સુણો ભગવતી શિશુના વિલાપો, મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. મા કર્મ જન્મ કંથની કરતા વિચારો, આ સૃષ્ટિમાં તુજ વિના નથી કોઈ મારું. કોણે કહ્યું કઠણ યોગ તણો બળાપો, મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. હું કામ ક્રોધ મંદ મોહ થકી છકેલો, આડબરે અતિ ઘણો મનથી બકેલો. દોષો થકી દૂષિત ના કરી માફાપો, મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. ના શસ્ત્રના શ્રવણનું પયપાન પીધું, ના મંત્ર કે સુસ્તી કથા નથી કાંઈ કીધું. શ્રદ્ધા થકી નથી કર્યા તો નામ જાપો, મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. રે રે ભવાની બહુ ભૂલ થઈ છે મારી, આ જિંદગી થઈને મને અતિશય અકારી. દોષો પ્રજાળી સંઘવા તો નામ છાપો, મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. ખાલી ન કોઈ સ્થળ છે વીણ આપ ધારો, બ્રહ્માંડમાં અણુ અણુ મહી વાસ્તારો. શક્તિ ન બાપ ગણાય અગણિત માપો, મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. પાપે પ્રચલ કરવા બધી વાતે પૂરો, ખોટો ભરો ભગવતી પણ હું છું તમારો. જાડાયતકાર દૂર કરી સતબુદ્ધિ આપો, મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. શીખે સુણે રસિક છંદ એક ચીતે, તેના થકી ત્રિવિધ તાપ ટળે ખચીતે.
વાઘે વિશેષ વળી અંબા તણે પરતાપો. મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. શ્રી ગુરુ ચરણમાં રહીને ભજું છું, રાત્રિ દિન ભગવતી તુજને જપું છું. સદભક્ત સેવક તણા પરિતાપ કાપો. મામ પાહી ઓમ ભવ દુઃખ કાપો. અંતર વિશે અધિક ઉર્મી થતા ભવાની, ગાઉં સ્તુતિ તવ બળે નમીને મુંડાણી. સંસારમાં સકળ રોગ સમૂળ કાપો. મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. તારા સિવાય જગમાં નથી કોઈ મારું, સાચા સગા ભગવતી મેં બહુ વિચાર્યું. ભૂલ કદાચ ભવ પાસ તણા પ્રસંગે, માગું ક્ષમા ભગવતી આ પ્રસંગે. મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો.